અને જોઈ લો, GMERS, Modi સાહેબનું વડનગર છે હો ભાઈ. કૈલાસ ખેરાલુ બતાવે છે. અંબાજી, સતલાસણા. જર્ની આપણે રહેવાની છે સતલાસણા, ખેરાલુ, વિસનગર બાજુ. તો જોઈએ. મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે આપણે મુન્દ્રાથી અમદાવાદનો માલ ભરીને આવ્યા હતા. તો એ ગાડી ખાલી કરીને જોઈ લો, આપણે આવી ગયા હતા પંપે અને આપણે ખાલી કરવા જઈએ એનું ન બતાવી શક્યા, કેમ કે ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ હતી. તો અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને આપણે ગાડી ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે. તો ગાડી ભરવા આપણે જવાનું છે સાણંદ. તો ત્યાં જઈને જોઈએ ક્યાંનો માલ ભરાવે છે. તો અહીંયાથી નીકળીએ, જઈએ સાણંદ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, જો આપણે અસલાલીથી નીકળ્યા હતા અને કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ. પાછળ ખાલી આઈસર રાખ્યું હતું આપણે ચા પાણી પીવા માટે. અને આપણે ડોંગામાંથી ફોન પણ આવી ગયો કે ભાઈ, કેટલે પહોંચ્યા, ફટાફટ આવો, ગાડી ભરાવી આપો. તો ક્યાંનું ભરવાનું છે મિત્રો, મને નથી ખબર, તો ત્યાં ગયા પછી ખબર પડશે. તો પહેલાં જઈએ ભરવા માટે. તો જો અત્યારે આપણે પહોંચવા આવી ગયા છીએ સાણંદના ટોલ પ્લાઝા ઉપર. આગળ આવશે સાણંદ ટોલ ટેક્સ. તો મિત્રો, આપણે સાણંદ ટોલ પ્લાઝા ક્રોસ કરી અને જઈએ ફટાફટ કંપનીએ, જોઈએ ક્યાંનો માલ ભરાય છે, શું ભરે છે, તો તમને બતાવું આગળ. તો જઈએ પેલા કંપનીએ. વિડીયોમાં બધા જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. આ ટોલ ક્રોસ કરાવી લઈએ, પછી જઈએ ફટાફટ. તો ભાઈ જુઓ યાર, ડોંગામાં આપણું આઈસર તો ભરાવાનું ચાલુ થઈ ગયું અને માલ પણ ભરાઈ જવા આવ્યો. થોડુંક બાકી છે હવે, તો ભરાઈ જાય એટલે હવે અહીંયાથી નીકળીએ. અને આપણે માલ ભરાય છે ખેરાલુ બાજુનો. તો હવે ખેરાલુની આજુબાજુનું કંઈક ગામ હશે, તો પ્રોપર કયું ગામ છે તો હવે બિલ આવે એટલે ખ્યાલ આવે. તો બિલ આવે એટલે બતાવું ખેરાલુમાં ક્યાં ખાલી કરવાનું છે આઈસર. તો ભાઈ જુઓ, આપણી ગાડી તો અહીંયા ભરાઈ જઈ. હવે પાછળ જારી બારી મારી દઈએ, પછી નીકળીએ. અને આપણે મિત્રો માલ ભર્યો છે એમાં વિસનગર, ખેરાલુ અને સતલાસણા એમ કરીને કંઈક ત્રણ જગ્યાનો માલ છે. તો એ બાજુના કંઈક ગામડા છે સતલાસણા અને ખેરાલુ, વિસનગરના. તો હવે કઈ બાજુનું છે એ તો બહુ પ્રોપર આઈડિયા નહીં, પણ બિલ આવે એટલે બતાવું પ્રોપર કયા ગામ છે. અને આપણે ત્રણ જગ્યાએ આઈસર ખાલી કરવાનું છે, તો કયા કયા ગામનું છે એ તમને બિલ આવે એટલે કહું. અને પછી આપણે નીકળીએ એટલે આગળની જર્ની ચાલુ કરીએ. તો આજની જર્ની આપણે રહેવાની છે સતલાસણા, ખેરાલુ, વિસનગર બાજુ. તો જોઈએ હવે બિલ આવે એટલે વધીએ આગળ. મિત્રો, જો આપણી ગાડી ભરાઈ ગઈ અને આપણા બિલ પણ આવી ગયા છે. તો આપણે માલ ભર્યો છે ત્રણ જગ્યાનો. એક ખેરાલુથી આગળ કંઈક ગઠામણ કરીને છે. એક ખેરાલુથી આગળ ગઠામણ ખાલી થશે, પછી એક ખાલી થશે આપણે ડાલીસણા કરીને છે ત્યાં, અને એક ખાલી કરવાનું છે સમોજા. તો સમોજા, ડાલીસણા અને ગઠામણ, એટલે મતલબ ખેરાલુ વિસનગર સાઈડનો જ માલ છે બધો. તો કે અહીંયાથી આપણે નીકળીએ, જઈએ ફટાફટ. બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો.
તો મિત્રો, જો આપણે સાણંદથી ભરીને નીકળ્યા તેને કન્ટિન્યુ ડ્રાઈવ કરીએ છીએ અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા કલોલ. તો આ કલોલ આપણે બ્રિજ નીચેથી રાઈટ લઈ લઈએ એટલે જતા રહીએ સીધા માણસા બાજુ. પછી આગળ તમને માણસાનો વ્યૂ બતાવું, તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો વાલા, વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, જો આપણે કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે આપણું આઈસર એન્ટર કરી લીધું ગોઝારિયામાં અને આ છે ગોઝારિયા. તો આગળ આગળ તમને બતાવું ગોઝારિયાનો વ્યૂ. આ બાજુ મિત્રો હું ઘણી વખત પહેલા આવેલો, પણ અત્યારે બહુ ટાઈમ પછી આવ્યો છું, એટલે એમ કે મેં પણ એટલું બધું જોયેલું નથી, તો મારે પણ ક્યારેક પૂછવું પડે. આ બધું આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે એમનો એરિયા લાગે આ બાજુ, વડનગર ને વિસનગરનો બધું બાજુ બાજુમાં આવે, એટલે એટલો બધો આપણને આઈડિયા નથી, હમણાંથી આવ્યા નથી એટલે. પણ કઈ નહીં, હવે આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ. જોઈ Gozaria કંઈક આ રીતે દેખાય છે અને આવું કંઈક સર્કલ આવ્યું છે મિત્રો ગોઝારિયા.
In 200 meters, at the roundabout.
શું સર્કલ છે, કયું સર્કલ છે તો મારો રામ જાણે, આપણને એટલું બધું આઈડિયા નથી આ બાજુનું. આ બધું ગોઝારિયા એરિયા જ છે, ગોઝારિયા જ ગણાય. જોયેલા ગોઝારિયામાં આપણું સ્વાગત છે એવું લખેલો ગેટ પણ આવી ગયો. તો ભાઈ આપણે ગોઝારિયા ક્રોસ કરીએ છીએ અને અહીંયાથી સીધા સીધા ચાલે જઈએ. તો બધા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ભાઈ જો અહીંયાથી વિસનગર 25, સતલાસણા 75, ખેરાલુ બતાવે છે. તો આપણે ચાલે જઈએ. ભાઈ વિસનગર, વિસનગર ચેક કરો ભાઈ, વિસનગર ક્રોસ કરીએ છીએ અત્યારે અને અહીંયાથી આપણે કન્ટિન્યુ ચાલ્યા જવાનું છે. પેલા અંબાજી ખેરાલુ જાય છે, બીજાપુર, મવડી, હિંમતનગર. તો ભાઈ જો આપણે વિસનગર ક્રોસ કરીએ છીએ અત્યારે અને વિસનગરથી ખેરાલુ જવા માટેનો જે રસ્તો છે એ આગળ બંધ કરેલો છે, એના હિસાબે વિસનગર સિટીમાં રહીને નીકળવાનું છે એવું બતાવે છે. તો જઈએ આપણે આગળ, ક્યાંથી નીકળે છે શું છે હવે આઈડિયા નથી, પણ ચાલે જઈએ હવે. તો ભાઈ જો આપણે વિસનગર ક્રોસ કરીએ છીએ અત્યારે અને પેલો રસ્તો બંધ છે, એના હિસાબે આપણે વિસનગર સિટીમાં રહીને જઈએ છીએ. તો આગળ આગળ બતાવું તમને વિસનગરનો નજારો. ભાઈ વિસનગરનું બસ સ્ટેન્ડ આવ્યું છે અહીંયા.
ભાઈ, વિસનગર વિસનગર છે હો. ચેક કરો વિસનગરનો નજારો. આપણા વિડીયોમાં મિત્રો તમને ગુજરાતના દરેક જગ્યાના અલગ અલગ place જોવા મળશે.
Turn right onto National Highway 1.
વિસનગરમાં મિત્રો ક્યારેક હું આવેલો છું, જ્યારે મારી યુટ્યુબ પણ નથી ત્યારે હું અહીંયા આવતો હતો, ચેનલ નથી ત્યારે. તો ઘણા ટાઈમ પછી આવ્યા છે આ બાજુ, એટલે એટલું બધું મગજમાં નથી બેસતું, પણ જેમ જેમ રસ્તા આવે એમ યાદ આવતા રહેશે. જોઈ લો, અહીંયાથી વડનગર આપણા મોદી સાહેબના ગામ બાજુ પણ જવાય. આ ઊંઝા જાય, રાઈટ સાઈડ વિસનગર બતાવે છે. આપણે સીધા સીધા જ ચાલે જવાનું છે. આવું કંઈક સર્કલ આવ્યું છે. હમણાં સરદાર પટેલનું સ્ટેચ્યુ છે અહીંયા. અંબાજી, સતલાસણા, ખેરાલુ આ રૂટ ઉપર મિત્રો અંબાજી, સતલાસણા, ખેરાલુ બધું આ રોડથી જવાય. હેલો ભાઈ, વિસનગર વિસનગર ચેક કરો. વીર કૃપા ટ્રાવેલ્સ વાળાની ગાડીઓ વળી છે વિસનગરની. અંબાજી અંબાજી બતાવે છે ભાઈ સીધું. અહીંયાથી અંબાજી પણ નજીક જ પડે મિત્રો વિસનગર થઈને. તો ભાઈ ખેરાલુમાં એન્ટર કરી લીધું આપણું આઈસર. આગળ આગળ બતાવું ખેરાલુ. તો ભાઈ જુઓ, અહીંયા ખેરાલુ આવા ત્રણ રસ્તા પડી ગયા. અહીંયાથી આપણે લેવાની છે રાઈટ સાઈડ સતલાસણા બાજુ, અને આ બાજુ ખાલી સાઈડ એક રસ્તો જાય છે. તો અહીંયાથી આપણે રાઈટ લઈ લઈએ પહેલા. આવી ગયો આપણો અંબાજી હાઈવે, ખેરાલુ થી સતલાસણા બાજુનો. એ અંબાજી સતલાસણા બતાવે છે. તો જો ભાઈ આપણે ખેરાલુમાં enter કરી લીધું.
In 400 meters, at the roundabout, take the first exit.
હવે જો ખેરાલુમાં આવું કંઈક સર્કલ આવ્યું છે, શું નામ છે તો ખબર નહીં સર્કલનું.
Continue on
Kheralu Kheralu check કરો ભાઈ. અમે ખેરાલુ ક્રોસ કરીએ છીએ અત્યારે. બીજી જગ્યાએ હવે ખાલી કરવાનું ચાલુ થઈ ગયું.
ઉભા બકા, ઉભા બકા તું.
ફાઇનલી મિત્રો, જો આપણે ગાડી તો ખાલી કરીને નીકળી આવ્યા અને આ હાઈવે ઉપર ચાલ્યા જઈએ છીએ. તો હવે અહીંયા આગળ અહીંયા ચોકડી પડશે, ત્યાંથી આપણે રાઈટ સાઈડ લેવાની છે મિત્રો, અને ત્યાંથી આપણે વડનગર થઈને વિસનગર જશું. તો જો અત્યારે ચાલ્યા જઈએ છીએ હાઈવે ઉપર, તો આગળ આગળની જર્ની તમને બતાવું મિત્રો. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો જો આપણે ચાલ્યા જઈએ છીએ આ રોડ ઉપર. તો આપણે ગાડી ખાલી કરીને નીકળ્યા ત્યાંથી કન્ટિન્યુ ચાલ્યા આવીએ છીએ અને અત્યારે વડનગરમાં એન્ટ્રી કરી લીધી. જોઈ લો આપણે મોદી સાહેબનું વડનગર. તો આગળનો વ્યૂ બતાવું તમને વડનગરનો. જોઈ લો આપણે નરેન્દ્ર મોદી સાહેબનું વડનગર હોસ્પિટલ છે ભાઈ વડનગરની. જોઈ લો GMERS Modi સાહેબનું વડનગર છે હો ભાઈ, કઈ ના ઘટે. આમ બિલ્ડિંગ ચેક કરો, વડનગર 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 ક્રોસિંગ આવ્યું, આવું એ ક્રોસ કરીએ છીએ અને આવું સર્કલ આવ્યું છે કંઈક સારે ગામ.
Next left.
તો ભાઈ જો આપણે રિટર્નમાં વિસનગર ક્રોસ કરીએ છીએ અત્યારે. જો ભાઈ આવો કંઈક ચોક આવ્યો છે, અહીંયાથી આપણે સીધા જ ચાલ્યા જવાનું છે. હજી આ રસ્તો ક્યાંક વિસનગર સિટી બાજુ જતો લાગે છે. આપણે અહીંયાથી ખાલી સાઈડ લેવાની છે ગાડી. તો ભાઈ જો આ બીજું એક બહાર નીકળીને સર્કલ આવ્યું વિસનગરનું, ત્યાંથી આપણે બસ સ્ટેન્ડ વાળા રોડેથી બહાર નીકળી આવ્યા વિસનગરમાં અને હવે અહીંયાથી કન્ટિન્યુ ચાલે જ જશું. અને આગળ આપણે આગળની જર્ની તમારી જોડે શેર કરું મિત્રો. અને આજે શી ખબર મિત્રો, દિવસ એવો ઉગ્યો છે કે આજે સવારથી ખાવાનું કોઈ ઠેકાણું નથી પડ્યું. મતલબ ઠેકાણું મતલબ પૈસા હતા, હોટલ આવી, પણ ડિલિવરી કરવાની ઉતાવળ એટલી બધી હતી, ત્રણ જગ્યાનો માલ હતો, એના હિસાબે ટાઈમ કવર કરવા માટે આપણે જમવા નથી રોકાયા ક્યાંય. તો જોઈએ હવે ક્યાંક વ્યવસ્થિત નાસ્તા પાણીનું હશે તો ક્યાંક નાસ્તો બાસ્તો કરીશું, નહીં તો પછી સાંજે જમી લઈશું. હવે ડ્રાઈવરની લાઈફ આવી હોય, ક્યારેક સસ્તા પૈસે પણ જમવાનું ન મળે, આવું બધું ચાલ્યા કરે ગાડી ઘોડામાં. તો જો અહીંયાથી હવે ચાલ્યા જઈએ સીધે સીધા. તો ભાઈ જો આ હિંમતનગર મહેસાણા વાળું સર્કલ ક્રોસ કરીએ છીએ અત્યારે આપણે. આ ખાલી સાઈડ જતો રહ્યો હિંમતનગર, રાઈટ સાઈડ જાય મહેસાણા, અને આપણે ચાલ્યા જવાનું છે સીધા. એટલે આપણે કન્ટિન્યુ ચાલ્યા જ જશું.
આપણે નીકળવાનું છે કલોલ બહાર, એટલે આપણે કલોલ બાજુ જવાનું છે, એટલે ચાલે જઈએ. તો ભાઈ જુઓ, આપણે કમ્પ્લેટ ખેરાલુની ટ્રીપ કરીને નીકળ્યા હતા અને કન્ટિન્યુ ડ્રાઈવ કરતા હતા અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા છીએ આપણે અમદાવાદના રિંગ રોડ ઉપર, જે આપણે એસપી રિંગ રોડ છે, સરદાર પટેલ રિંગ રોડ, ત્યાં આગળ. અને આ રિંગ રોડ ઉપર કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. અને મિત્રો, આપણે કાલે સાણંદથી ગાડી ભરવાની છે પાલનપુરની, તો એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે કે પાલનપુરમાં ક્યાં ખાલી થાય છે, કયા ગામનો માલ છે, શું છે એ, તો એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. તો આપણે આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું કાલે નવા વિડીયોમાં પાલનપુરની ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં.